નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરીએ છીએ. આમ તો આપણે છેલ્લા બે ત્રણ દિવસથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ગૃહમંત્રીઓ જે તમાશો કરી રહ્યા છે એ તમાશો આપણે જોઈ રહ્યા છીએ કે સો કલાકની અંદર ગુંડાઓનું મોટું લિસ્ટ બનાવવામાં આવશે. કેટલાક ગુંડાઓનું લિસ્ટ બનાવ્યું? સંઘવી સાહેબને મારો સવાલ છે, ડીજીપીને મારો સવાલ છે, આ લિસ્ટ બનાવવાની તમારે ક્યાં જરૂર જ હતી? ભારતીય જનતા પાર્ટીની અંદર જ એટલા મોટા ગુંડાઓ છે. આ અમે થોડું કહીએ છીએ, વિપક્ષના નેતાઓ કહે છે. પૂરો વિપક્ષ તમારી પર તૂટી પડ્યો છે. આજે જ્યારથી તમે આ સો કલાકની અંદર ગુંડાઓનું લિસ્ટ બનાવવાની જાહેરાત કરી છે, પોલીસને દોડાવો છો તમે. તમને પણ બધી ખબર છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર એટલા ગુંડાઓ ભર્યા છે કે લિસ્ટ બનાવવાની કઈ જરૂર જ નથી. પેલા ગોપાલ ઇટાલિયાએ પણ તમારી પર આકરા પ્રહાર કરતા તમને સ્પષ્ટ શબ્દોમાં કીધું કે તમારે લિસ્ટ બનાવવાની ક્યાં જરૂર છે? લિસ્ટ તમારે જોતું હોય તો હું આપું, મારી પાસે રેડી પડ્યું છે. એની પહેલા પણ ગોપાલ ઇટાલિયાએ એક લિસ્ટ આપ્યું હતું, જ્યાં જ્યાં દારૂના અડ્ડાઓ ચાલે છે, એમાંનો એકને પણ તમે પકડ્યો અત્યાર સુધીમાં? ત્યારે આજે ફરી એક વખત કોંગ્રેસ પાર્ટીના નેતાએ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી પર આકરા પ્રહાર કરતા સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જ એટલા ગુંડાઓ ભર્યા છે, લિસ્ટ બનાવવાની ક્યાં જરૂર છે? કયા નેતાએ આવું કહ્યું છે? આવો દોસ્તો, આપણે જરા વિસ્તારથી સાંભળીએ કોંગ્રેસ પાર્ટીના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ શું બોલ્યા છે.
ગૃહમંત્રીએ જાહેરાત કરી કે ગુજરાતમાં ગુંડાગીરીને મટાવીને રહેશું. આ ભાજપનો ફરીવાર દેખાડાનો ખેલ છે. વ્યાજખોરો સામેનો દરબારો ગામે ગામ ભર્યા, પણ આજે હજી વ્યાજખોરી એવી ને એવી છે. ગુજરાતમાં ગુંડાગીરી ખુદ ભાજપ કરી રહી છે. આ તો ફક્ત એવા જ ગુંડાઓ કે જે એના કહ્યામાં નથી રહેતા, એ કે એવી રીતના દબાણપૂર્વકના મત નથી લઈ આવી દેતા, એને હપ્તા નથી પહોંચાડતા, એના ઉપર કાર્યવાહી કરી અને એક દેખાડો કરશે. આવા અનેક અનુભવો થયા છે.
આટલા બધા ગુનેગારો અત્યાર સુધી હતા, એમને ખ્યાલ હતો, તો અત્યાર સુધી કેવી કેમ એક્શનમાં ન આવ્યા? ભાજપ પોલીસનો દુરુપયોગ કરી એના દ્વારા ભ્રષ્ટાચાર પણ કરે અને ગુંડાઓને માપમાં રાખવાનું કામ કરાવે, પોલીસને છૂટો હાથ દે તો કોઈની હિંમત નથી કે વગર બોલે, વગર કાંઈ કરે, ફક્ત રાજ્ય સરકાર એમનો ઈરાદો જાહેર કરે કે ગુંડાગીરી ન થવી જોઈએ તો પણ બંધ થઈ જાય. પણ આ તો એના મતલબ માટેનો, દેખાડા માટેનો અને ન માનતા ગુંડાઓને વશ કરવા માટેનો, એના માટે કામ કરતા કરવાનો આ ખેલ છે. દેખાડાનો દરબાર છે, લુચ્ચાઈનું પ્રતીક છે, એ બુટલેગરીનો ધંધાદારી છે, ગુંડાઓનું ઘર છે અને લોકોને છેતરવાનું એક મશીન બની ગયું છે ભાજપ. એ લોકોને ગુંડાઓનું લિસ્ટ જોતું હોય તો ભાજપમાં નજર નાખી અને ભાજપમાં રહેલા ગુનેગારો ઉપર પગલાં લે ત્યારે લોકોએ માનવું જોઈએ કે ખરા અર્થમાં એ લોકો ગુંડાગીરી નાબૂદ કરવા માગે છે. એના કેટલા ધારાસભ્યો, કેટલા લોકસભાના સભ્યો, કેટલા જિલ્લા પંચાયતના અને નગરપાલિકાઓના સભ્યો ગુંડાગીરી કરે છે એનું લિસ્ટ ભાજપ પાસે નથી. ત્યારે અને જો ગુંડાઓનું લિસ્ટ ગૃહમંત્રીને જોતું હોય તો એકવાર જાહેર ચર્ચામાં મારી હારે બેસે, આખા ગુજરાતમાં ભાજપમાં રહેલા ગુંડાઓનું લિસ્ટ એમને હું સુપ્રત કરીશ. અને એમને મુખ્ય બે નામ જોતા હોય જે કાયદાની ચુંગાલમાં પણ આવી ગયા છે, તો એમને અમિત શાહ અને પાટીલભાઈ જે એમના પ્રદેશ પ્રમુખ છે ત્યાંથી શરૂઆત કરો. ત્યારે આ દેખાડાનું બીજો એમનો ધ્યેય એટલા માટે કહું છું કે જે આઈપીએસ ઓફિસરો બિલકુલ બિનભ્રષ્ટ હતા અને ભાજપની વાત ન માને પણ જે કાયદો કે એનું અમલીકરણ કરે એવા ઘણા બધાને મોદી કાળમાં જેલમાં નાખવામાં આવ્યા, દૂર દૂર બદલી કરી દેવામાં આવી, એના પેન્શનો બંધ કરી દેવામાં આવ્યા. તો ભાજપ ક્યાં મોઢે આવા નાટક અત્યારે કરી રહી છે?
કે ભાજપ એક મોટી નાટક કંપની છે અને તમારા મતના જોરે તમારા ઉપર તમારા પૈસાથી જાહેરાતો કરી આખા ગામને દબાવી અને રાજ તમારા ઉપર બેફામ રીતે કરે, તમારી મોંઘવારીથી લઈ. મારે એક જ પ્રશ્ન ભાજપના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી, આમ તો ત્યાં કોઈ ગૃહમંત્રી ને મુખ્યમંત્રી છે જ નહીં, મોદીજીએ બેસાડેલા બે ઓફિસરો છે એ જ રાજ કરે છે. પરંતુ હું એવું કહીશ કે લોકોએ ત્યારે માનવું જોઈએ કે એ લોકોની દાનત છે કે જ્યારે કોઈ પણ આમ નાગરિક એના અધિકાર માટે, એના ન્યાય માટે પોલીસ સ્ટેશનમાં બે ઝીઝક જાય અને ન્યા ભ્રષ્ટાચારના પૈસા માગવામાં ન આવે અને જે સાચો છે એને સાચો અને ખોટો છે એને ખોટો કહેવાની પ્રક્રિયા જ્યારે પોલીસ સ્ટેશનમાં ચાલુ થાય અને તમે ત્યાં જતા ન બીવો ત્યારે માનજો કે આ સરકારની દાનત સાચી છે. પરંતુ આવું બનવાનું જ નથી. ભાજપની સરકારની દાનત સો ટકા ખોરી છે. પોલીસનો ચૂંટણીઓ દરમિયાન આ આ આવા જ લુખાઓને, ગુંડાઓને, બુટલેગરોને, વ્યાજખોરોને દબાવી અને ભાજપને મત અપાવડાવવાનું કામ પોલીસ દ્વારા કરાવવામાં આવે છે. તે ઉપરાંત રોજે રોજનો ભ્રષ્ટાચાર, પોલીસ સ્ટેશનમાં જાશો તો કોઈ પોલીસવાળો કોઈને ન્યાય અપાવવામાં કે કાયદાના અમલ કરાવવામાં બિઝી નહીં હોય, એના કરતાં વધારે બિઝી કયો માણસ પોલીસ સ્ટેશને આવ્યો છે એ ફરિયાદી વધારે પૈસા આપશે કે ગુનેગાર વધારે પૈસા આપશે, એને તોડમાં જ પડ્યા હોય છે અને એ તોડ એને ફરજિયાત કરવો પડે છે, કારણ કે એને એના ભાજપના આકાઓને પૈસા પહોંચાડવાના હોય છે. આઈ આઈપીએસ અધિકારીઓની બદલીમાં ભાજપ પૈસા લે છે અને પછી અપેક્ષા કઈ રીતના રાખે છે કે એ નિષ્ઠાથી કામ કરે, એને તમે જ ઉઘરાણાની જવાબદારી સોંપો છો. ત્યારે આ ભાજપ દેખાડો બંધ કરે અને દેખાડો બંધ કરી શકે એવી હાલતમાં નથી. સિંહની સવારી થઈ ગઈ છે, ભાજપનું તંત્ર આખું બેફામ થઈ ગયું છે. એના નાનામાં નાના કાર્યકરથી લઈ અને મોદીજી સુધી હવે સિંહની સવારી કરી ચૂક્યા છે. ત્યારે લોકોએ સમજવાની જરૂર છે અને આ સરકારને સેજ માપમાં રાખવા માટે લોકોની માનસિકતા સરખી કરવાની જરૂર છે, એવું પણ હું આજે આ તકે લોકોને ટકોર કરવા માગું છું.
તો બિલકુલ સો ટકા સત્ય વાત કરી છે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ. શંકરસિંહ વાઘેલાએ પણ કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીની અંદર જ એટલા ગુંડાઓ ભર્યા છે કે લિસ્ટ બનાવવાની જરૂર જ નથી. જો હર્ષ સંઘવી ખરેખર ગુંડાઓને પકડવા માંગતા હોય તો ભારતીય જનતા પાર્ટીના જેટલા જેટલા ગુંડાઓ છે એમના લિસ્ટ ડીજીપીને આપી દો. ડીજીપીને પણ માથાકૂટ ઓછી, પણ આ નહીં કરે, કારણ કે એમને ખબર છે, છતાંય આ નહીં કરે. પકડશે કેવાને? ચપ્પલ ચોરોને પકડશે.
પણ એમની પાર્ટીમાં જેટલા ખનીજ માફિયાઓ છે, બુટલેગરો છે, બળાત્કારીઓ છે, લોકોને કરોડો રૂપિયાની ટોપીઓ પહેરાવનારા છે, અડધી રાત્રે એક દીકરીને ગિરફ્તાર કરીને એમનો વરઘોડો કાઢ્યો, એમાં સંડોવાયેલા એમના ધારાસભ્યો છે, એમને ગિરફ્તાર કરવાની જરૂર છે, એમના વરઘોડા કાઢવાની જરૂર છે, પણ એ નહીં કરે. જે રીતે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જ આટલા ગુંડાઓ ભર્યા છે, તો આ શબ્દ સાંભળીને હર્ષ સંઘવીએ શરમથી ડૂબી મરવું પડે. અથવા તો એમની પાર્ટીમાં જેટલા જેટલા આવા ગુંડા તત્વો ભર્યા છે ને, એમને આ પોલીસના હવાલે કરવા જોઈએ, એમને આકરામાં આકરી સજા કરવી જોઈએ, તો લોકોને લાગે કે ખરેખર આ ગુજરાતના ગૃહમંત્રી છે. અત્યારે તો લોકોને ખબર જ છે કે આ ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી છે, ગુજરાતના ગૃહમંત્રી નથી. હાલ વિડીયોમાં દોસ્ત આટલું જ. વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવા વિડીયોમાં. જય હિન્દ.